હેલો ફ્રેન્ડ્સ, ઘરે ચાટ મસાલો બનાવવાનો હોય કે પછી ઇન્સ્ટન્ટ ખાટી મીઠી ચટણી કે પછી બીજી કોઈ વાનગી બનાવવાની હોય ત્યારે આમચૂર પાવડરની જરૂર તો પડે જ છે. અને ઉનાળામાં તો લીંબુ ખૂબ જ મોંઘા થઈ જતા હોય છે, તો ત્યારે લીંબુની જગ્યાએ પણ તમે આમચૂર પાવડરનો ઘણી બધી વાનગીઓમાં ઉપયોગ કરી શકો છો. તો ઉનાળામાં કાચી કેરી ખૂબ જ સસ્તા ભાવે મળતી હોય છે, તો આ સમયે તમે ઘરે જ ચોખ્ખો અને ભેળસેળ વગરનો આમચૂર પાવડર બનાવીને સ્ટોર કરશો તો ખૂબ જ ઉપયોગી થશે.
તો બજાર કરતાં ઓછા ખર્ચમાં એકદમ ચોખ્ખો અને ભેળસેળ વગરનો આમચૂર પાવડર ઘરે કઈ રીતે બનાવવો, ચાલો એની રીત જોઈ લઈએ.
તો એના માટે આ રીતની એકદમ તાજી અને એકદમ કાચી હોય તેવી લીલી છાલવાળી અને એકદમ કડક, સાથે જ એકદમ ખાટા સ્વાદવાળી હોય એવી કેરી પસંદ કરવી. અત્યારે મેં દેશી લાડવા કેરી પસંદ કરી છે. તો આ લાડવા કેરીનો સ્વાદ ખૂબ જ ખાટો હોય છે, એટલે આનો આમચૂર પાવડર બનાવશો તો આમચૂર પાવડર પણ ખાટો અને સારો બનશે. તો અત્યારે મેં 4 કિલો કાચી કેરી લીધી છે. હવે એને ચોખ્ખા પાણીથી ધોઈ એનો ડીટાનો ભાગ કાઢી અને આ રીતે એની છાલ કાઢી લઈશું.
છાલ થોડી જાડી લીલો ભાગ હોય ત્યાં સુધી કાઢી લેવાની છે.
તો આ રીતે છરીની મદદથી છાલ કાઢી લીધા બાદ એને પાતળી સ્લાઇસમાં સમારી લઈશું.
એના બદલે તમારે છીણીથી છીણ કરવું હોય તો પણ કરી શકો છો,
પણ કેરીને છીણતા થોડો વધારે સમય લાગતો હોય છે અને કેરીને છીણશો એટલે એમાંથી થોડું પાણી પણ ખટાશવાળું બહાર આવી જતું હોય છે. પણ આ રીતે કેરીની ચિપ્સ કરશો તો ફટાફટ થઈ જશે. તો આ રીતે કેરીને પાતળી સ્લાઇસમાં સમારી લઈશું. તો તમને જો મારી આમચૂર પાવડરની રેસીપી પસંદ આવે તો મારી રેસીપીને લાઇક કરી મારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવી નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન પણ દબાવવાનું ચૂકતા નહીં, જેથી મારી બધી જ વાનગીઓના નોટિફિકેશન તમને જલ્દીથી મળી રહે.
તો આ રીતે બધી જ કેરીને મેં સ્લાઇસમાં સમારી લીધી છે.
હવે આંબોળિયા સુકાયા પછી પણ કાળા ન પડે અને આમચૂર પાવડર એકદમ સફેદ દૂધ જેવો બને એના માટે હું તમને ટ્રીક બતાવું. તો કેરીની સ્લાઇસને અત્યારે ડાયરેક્ટ તડકામાં નથી સૂકવવાની.
એક રાત માટે ઘરની અંદર જ પંખા નીચે પ્લાસ્ટિક પર પાથરી અને આ રીતે સુકાવા દેવાની છે. તો આખી રાત માટે પંખા નીચે રહેવા દીધા બાદ તમે જોઈ શકો છો કે કેરીની સ્લાઇસ 20થી 25% જેટલી સુકાઈ ગઈ છે
અને એમાંથી બધો જ મોઇશ્ચરનો ભાગ ઉડી ગયો છે.
તો કેરીની સ્લાઇસને હવે ઘરમાં જે જગ્યાએ સારો તડકો આવતો હોય ત્યાં આગળ સૂકવી દઈશું. તો અત્યારે મેં એને ઘરની અગાસી પર સારો તડકો આવે છે એ જગ્યાએ આ રીતે પ્લાસ્ટિક પર પાથરી દીધી છે. તો આ રીતે છૂટી છૂટી સૂકવવાથી કેરી જલ્દીથી સુકાશે. તો કેરીની સ્લાઇસને એક અઠવાડિયું સૂકવ્યા બાદ આ રીતના આંબોળિયા બનીને તૈયાર થયા છે. તો તમે જોઈ શકો છો કે એકદમ વ્હાઈટ કલરના અને એકદમ કડક એવા આંબોળિયા તૈયાર થયા છે. તો હવે આપણે આંબોળિયામાંથી આમચૂર પાવડર બનાવી લઈએ. તો થોડા આંબોળિયાને મિક્સર જારમાં લઈ અને એમાંથી બારીક પાવડર બનાવી લઈશું.
તો તમે જોઈ શકો છો કે આમચૂર પાવડર એકદમ સફેદ દૂધ જેવો બનીને તૈયાર થયો છે. તો આમચૂર પાવડરને હવે ચાળણીથી ચાળી લઈશું.
આમચૂર પાવડરને ચાળવાથી કેરીનો કોઈ ટુકડો રહી ગયો હોય કે કોઈ મોટો પાર્ટ રહી ગયો હોય તો એ ચાળણીમાં ઉપર રહી જશે. તો આ રીતે વધારાનું જે ઉપર રહી ગયું છે એને આપણે ફરીથી મિક્સર જારમાં લઈ લઈશું અને સાથે જ બીજા આંબોળિયા ઉમેરી અને એનો પાવડર બનાવી લઈશું. તો આમચૂર પાવડર તમે દુકાનેથી લાવશો તો ખૂબ જ મોંઘા ભાવે મળતો હોય છે અને છતાં પણ ભેળસેળવાળો મળતો હોય છે. જ્યારે ઘરે બનાવશો તો અત્યારે કેરીની સિઝન હોય છે એટલે કાચી કેરી ખૂબ જ સસ્તા ભાવે મળતી હોય છે. તો ઘરે એકદમ ચોખ્ખો અને ભેળસેળ વગરનો આમચૂર પાવડર બનીને તૈયાર થશે. તો બધા જ આંબોળિયાને દળી અને આ રીતે આપણે ચાળણીમાં ચાળી લઈશું. તો આ રીતે બધા જ આંબોળિયામાંથી મેં આમચૂર પાવડર બનાવીને તૈયાર કરી લીધો છે. તો તમે જોઈ શકો છો કે આમચૂર પાવડર એકદમ સફેદ દૂધ જેવો બનીને તૈયાર થયો છે. અને ગયા વર્ષે બનાવેલો આમચૂર પાવડર પણ મેં આજે તડકામાં તપવ્યો હતો, તો સાથે એ પણ હું તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો કે એક વર્ષ પછી પણ આમચૂર પાવડરનો કલર એવો ને એવો જ સફેદ દૂધ જેવો છે. આખું વર્ષ રાખ્યા પછી પણ આમચૂર પાવડર જરા પણ ડલ નથી પડ્યો. તો ઘરે આમચૂર પાવડર ખૂબ જ સરસ બનતો હોય છે. તો તમે પણ આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો.
તો આમચૂર પાવડરને કાચની કે પ્લાસ્ટિકની કોઈપણ જાતની એરટાઇટ બરણીમાં ભરી અને આખું વર્ષ સુધી સ્ટોર કરી શકાય છે. તો ઘરે આમચૂર પાવડર બનાવવાની રીત તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.